ક્યાંથી ક્યાં પહોંચાડી દીધા તમે અને એ ગુરુના માટે મારી જોડે કોઈ બહુ શબ્દો નથી આ મહિમા સદ્ગુરુનો છે તુલસીદાસ મહારાજ અહીંયા છે ઉપસ્થિત છે

સતની પરિભાષા શું છે કે જેનો નાશ આ સૂત્ર બહુ સમજવા જેવું છે બીજું કે જેમાં ત્રણ કાર નથી છે એમ નહીં જેમાં ત્રણ તાર નથી જેનો નાશ નથી સત છે ઈશ્વર સત છે એમ નહીં સત એ જ ઈશ્વર છે ઈશ્વર સત છે એવું નથી સત છે ઈશ્વર છે

અને માઇક ને પૂછો તો એ થોડું કાઠું છે જાય પણ હમણાં એટલે બધામાં જે કોમન છે એ હું છે જેમ બધા દાદીનામાં સોનું કોમન છે એમ જે હું અસ્તિત્વ છે કોમન છે વ્યાપક છે પૂર્ણ છે વિવેક ની પરિભાષામાં હાલ પણ દેખાય છે અને એક દિવસ નહી પણ હોય માટે એને સંતો મીથા પણ કે છે ઘણા નાશવંત છે અને જે હું છે અવિનાશી છે એનો નાશ થતો નથી એટલે જેનો નાશ નથી થતો એને સત કહેવાય અને સતે તમારું થાય તો તમે કોણ છો

જો તમને શ્રદ્ધા નથી સંતો ના વચન ઉપર વિશ્વાસ નથી તો આ જ્ઞાન છે ને અધૂરું થઈ જાય આ માર્ગમાં કોઈ નરકું નથી કોઈ કુટુંબ પરિવાર પતિ પત્ની કોઈ આ જ્ઞાન માં પણ એક સૂક્ષ્મ અહમ છે એ સૂક્ષ્મ અહમ જ્ઞાન માં બાધક બને છે

હું ચાકો છું શું છે અહંકાર છે કરતા કોણ છે અહંકાર છે અને આ ન પડે ને ત્યાં સુધી જ્ઞાન થાય એવું એટલે ગુરુ પહેલું એ લઈ લે છે ન તો ગુરુ ને એવું નહીં હો સમજાય છે

સપના માં હાથી દેખાય આજે નહી કાલે ક્યારે પણ કોણ કે છે આ તો વચન વાળાનો દેશ

સાહેબ એટલે કે છે કે મરીને જીવે નવું જીવન આપે છે સદગુરુ ગુરુના ચરણમાં ચરણ માં જેનું મહા મૃત્યુ થયું છે એ પુરુષ આઝાદ થઈ ગયા છે અને મરતો ના આવડે ને જીવતો ના અહિયાં મરવાની કલા ફોરેન થી આયા બે ભાઈ બંધ હતા એક ગામડાના હતા ફોરેન ગયેલા બે ભાઈ બંધ અહીંયા આવી ગયા છે ગામડામાં

ઇન્ડિયા મોટું છે કે હા ઇન્ડિયા ની અંદર મશીન બનાયું છે ઘઉં નાખો જાય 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 લોટ રોટલી આ સદગુરુ નું મશીન છે આ બાજુથી કુતરું નાખો પેલી બાજુ ભગવાન થઈને જાય સમજાય છે ને तमे को दिख सर ले इशार हम जी जाजो हम दें पुत्रा मो हाथी मो चंडाल मो ब्राह्मण मो सम दर्शन करे छे ये पंडित है और बता मो सम दर्शन करे छे फॉरेन की आया एक भैया ताते गोरा लोग बताते लारी ऊपर भजियो खावा

સામાન ફેરવો તો વજનદાર એટલે સાહેબ ને બેન ની ઈચ્છા થી બહાર કાઢવી હતી એટલે પેલા ડ્યુટી ઉપર થી પોલીસ વાળા હતા તો સાહેબ મદદ કરું કરીએ તમે કેતા હોય તો કે હા કે આવો ને કે વજનદાર

પણ અમારે સમજાવું કેવું પડે છે મોયલો બોલે છે મોયલો બોલે છે સમજાવવા દખલ કહે પણ મોય તો ડોક્ટર હાથમાં કોઈ આવ્યું સમજાય ડોક્ટર નું મોય કોંતી ભાઈ રમણ મહારાજ કે ફલાણા મહારાજ હજી જળ્યા અને ફોરવાનું ચાલુ જળ્યા નહીં ફોરવાનું

સમજણ હારી પડે ભગવાન પાંચ ઋષિ મુનિ બેઠા છે મૈત્રી છે અગચ્છ છે પારાસર છે આવા બધા સંતો બેઠા ત્યાં થઈને ગુણિકા જાય છે

અને હોળ હજાર રોણીએ કૃષ્ણ કે બ્રહ્મચારી કો આ વાત આપણા નહીં બે હતી એટલે તમે જે મોનો છો એ હું નથી કર્મ થી માનતા હોય તો એ હું નથી અને તમે જે ભાષા થી મોનો છો એ હું નથી આ તો તમારા સંસ્કારો છું અને હું કોઈ છે नहीं એટલે બધાય વિચાર કર્યો કે વાતો જ્ઞાન ન કરે છે લાવો પરીક્ષા કરીએ શું કહીએ પરીક્ષા ક્યાંથી આઈ चलो પ્રશ્ન ક્યાં જાના હે ઓર ક્યાં રહેતી હે ત્યારે ગુણતા કેસે અપન આપ સે આઈ અપન આપ મે રહેતી હો ઓર અપન આપ મે જાવંગી હું મારા મય મા છું છું ને

આ શરીર માંથી પ્રાણરૂપી ધન હો મારે તો પરંપરામાં છે ચેટલા આલસો બોલજો લખાવો કાપી નાખજો યુટ્યુબ વાર લેતા હોય